આજ રોજ માન્ય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રની વિગત એવી છે કે આજે રાષ્ટ્રીય લેવલની NEET પરીક્ષા અંદર જે ગેરરીતિઓ સામે આવી છે અને એ ગેરરીતિઓની તપાસ કરવા માટે વારંવાર સરકારને રજૂઆત કરવામાં આવી છે, વિવિધ નાગરિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, પણ તેમ છતાં સરકાર દ્વારા આની કોઈ વ્યવસ્થિત તપાસ કરવામાં આવતી નથી અને જાણવા મળે છે કે સીટ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ સીટ એ એક સેટલમેન્ટ ઇન્વેસ્ટિગેશન ટીમ છે. માત્ર ને માત્ર એ પોતાના સરકારના પક્ષની અંદર જે તે તપાસ કરતી હોય એવું સામે આવી રહ્યું છે. એટલા માટે આજ રોજ આમ આદમી પાર્ટી panchamahal જિલ્લા દ્વારા રજૂઆત સરકારમાં કરી છે કે વ્યવસ્થિત તપાસ કરવામાં આવે, સીબીઆઈ તપાસ કરવામાં આવે અને સાથે સાથે આ પરીક્ષા પદ્ધતિ અથવા પરીક્ષા જે લેવાઈ છે એ રદ કરવાની માગણી સાથેનું આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે ગોધરાની અંદર જે ગેરરીતિ બહાર આવી છે એની અંદર વિવિધ રાજ્યોના પણ સ્ટુડન્ટ અહીંયા આ પરીક્ષા કેન્દ્ર પર હતા. સાથે સાથે બિહારની અંદર પણ પટનાની અંદર અને ઘણા પરીક્ષા કેન્દ્રોની અંદર આવી ગેરરીતિઓ બહાર આવી છે કે પરીક્ષાની પહેલાં પેપર હાથમાં આવી ગયું છે, કેટલીક જગ્યાએ પરીક્ષા કેન્દ્રો બદલાયા છે. તો આ બધી જે ભૂલો થઈ છે એ ભૂલો કંઈ સામાન્ય ભૂલો નથી અને આ એક જાણી જોઈને ભૂલ કરવામાં આવી હોય એ પ્રકારનું જ્યારે સામે આવ્યું છે ત્યારે આ પરીક્ષા રદ થવી જોઈએ એવી માગણી આજે કરવામાં આવી છે. Thank you.